શૈક્ષણિક ક્ષેત્ર હાલમાં જ પૂરું થયું છે ત્યારે નવા પ્રવેશ માટે મોટાભાગે ખાનગીની જગ્યાએ વાલીઓ સરકારી શાળાઓ તરફ ધ્યાન આપી રહ્યા છે તો સુરતના કતારગામ ખાતે સરકારી શાળાને હજુ સુધી મંજૂરી ન મળી હોય જેને લઈ શાળા બહાર મોટી સંખ્યામાં વાલીઓ ભેગા થયા હતા મોંઘવારીની સાથે બેરોજગારી વધી હોય જેને લઈ લોકો હવે પોતાના બાળકોને સરકારી શાળાઓમાં ભણાવવા મજબૂર બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સુરતના કતારગામ ખાતે આવેલ ચારસો એક નંબરની શાળા બહાર વાલીઓ ભેગા થયા હતા વાલીઓ જણાવ્યું હતું કે શાળામાં ચાર હજાર થી વધુ ફોર્મ ભરાઈ ગયા છે જો કે હજુ સુધી સરકારી શાળાને મંજૂરી મળી નથી જેને લઈ વાલીઓ ધક્કા ખાઈ રહ્યા છે જ્યાંથી કોઈ જવાબ ન મળતો હોવાનો પણ આક્ષેપ કરાયો હતો હું માજી ખાસ કરીને આ અંદર શાળા ખુલ્લી મૂકવામાં આવી છે કોર્પોરેશન તરફથી અને એના એડમિશન માટે હજારો વાલીઓએ અહીંયા ફોર્મ ભર્યા છે પરંતુ અહીંયા માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું વિદ્યાર્થીઓને એડમિશન આપવાના છે અને પાંચ હજાર જેટલા ફોર્મ ભરાયા છે અને તારીખ પે તારીખ તારીખ પે તારીખ અહીંયા બોર્ડ મારવામાં આવે અને એમાં સૂચના લખવામાં આવે છે કે દરેક વાલીઓએ આ રોજે બોર્ડ વાંચ કે એડમિશન માટે ક્યારે ખુલ્લું મૂકવામાં આવે છે પરંતુ મારું પ્રાઇવેટ સ્કૂલો આવી છે અને આ જે સરકારી સ્કૂલ ખોલવામાં આવી છે એમનો મલ ને એ છે કે પ્રાઇવેટ સ્કૂલો બધી ભરાઈ જાય અને ત્યાર પછી અહીંયા નવસો ચાલીસ વિદ્યાર્થીઓને એડમિશન આપે આ એની અંદરનું પાપ બોલે છે એને કારણે વાલીઓ દુઃખી થાય છે ખૂબ જ ખુબજ મંદિરનો માહોલ છે અને વાલીઓ સરકારી ભર્યા છે અહિયાં પાંચ હજાર જેવા ફોર્મ ભર્યા છે શું જવાબ એ આપવામાં આવે છે મેયર શ્રી જોડે વાત થઈ અહીંયા જે એના અંદરના લોકો જે સંચાલન કરે છે એ લોકોએ અમને એવું કીધું કે અમે તો દાળિયા છીએ એ દાળિયાની પાસે તો કોઈ નિર્ણય શક્તિ હોય નહીં એટલે એ લોકોનું કહેવાનું છે કે અમે આમાં કાંઈ કરી શકીએ એમ નથી દરે અહીંયા જે બોર્ડ મૂકવામાં આવ્યું હતું એમાં હવે પંદર તારીખ લખવામાં આવી છે અત્યાર સુધીની જે વાત હતી તેવીસ તારીખથી ફોર્મ ભરવાના ચાલુ થયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ અને આજે બીજી તારીખ

બીજી સ્કૂલને માન્ય અરજી આપવાનું કે છે પણ હજી અરજી મળતી નથી ઉપરથી અધિકારીઓ ખબર નહીં અધિકારીઓના કાન ઢીલા રોજ લગભગ બધા જેનું રજીસ્ટ્રેશન છે લગભગ તો બધા જ વાલીઓ આવે જ છે કે મારા છોકરાને એડમિશન થાય યા તો થઈ ગયું હોય